પંદરમી ઓગસ્ટ ની રાત્રે વરાછામાં હોર્ન વગાડવા જેવી સામાન્ય બાબતમાં થયેલ ઝઘડામાં ઘા મારી ખૂન કરેલ જે આરોપીઓને ભાવનગર ખાતેથી ઝડપી પોલીસ સ્ટેશનના ખૂનના ડિટેક્ટ ગુનાનો ભેદ ભેદુકેલી કાઢતી સુરક્ષા ક્રાઇમ બ્રાન્ચ ગઈકાલ તારીખ પંદર આઠ બે હજાર ચોવીસની ની રાત્રિના સાડા અગિયાર એક વાગ્યાના સમયે જયનીશ ચૌહાણ અને તેના બે મિત્રો પોતાના મોટરસાયકલ ઉપર

ભાગે તથા પોલીસ સ્ટેશનમાં તારીખ સોળ ના રોજ ખૂનનો ગુનો રજીસ્ટર થયેલ જેથી પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરનાઓએ સદર ખુન અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ જે અન્વયે નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાવના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી પોલીસ સ્ટેશન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટ ચાલુ કરેલ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સ આધારિત ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળે ચોક્કસ હકીકત આધારિત ભાવનગર નારી ચોકડી ખાતેથી આ કામના આરોપીઓ વિમલ ધનજીભાઈ કલસરિયા ઉત્તમ કાનજીભાઈ તળાવિયા તથા ડેનીશ ઉર્ફી જાડીઓ રમેશભાઈ સુરતી નાવો ઝડપી પાડી પંદરમી ઓગસ્ટ ની રાત્રી ના સમય વરાશા રામનગર સોસાયટી હોર્ન વગાડવા જેવી સામાન્ય બાબતમાં થયેલ ઝઘડામાં ચપ્પુના ઘા મારી વાહન ચાલક ખૂન કરી નાખી જે ખૂન ના અનડિટેક્ટ ગુના ભેદ ઉકેલી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે ગઈ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર રોજ રાત્રિના સાડા વાગે વરાછા રામનગર વિસ્તારમાંથી જયનીલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થયો હતો એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બેનને સરપાકારે ચલાવતા હોય જેથી જૈનિલે ત્રણથી એની પાછળ વોન કન્ટિન્યુ વગાડ્યા હોય આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનિલના લોકોએ માર્યો અને એમાંથી કિસામે જયનીલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈલીલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વર્ણ શોધાયેલ ખૂનનો અન્ડિટેક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ક્રાઇમ બ્રાન્ચ વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં રાખેલા હતા દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ ગુનામાં સંડાયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા ઉત્તમ તળવિયા અને ડેનિશ સુરતી સંડોએલા જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતાં એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય જે અનુસાર એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ સાથે વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે રાયોટિંગ હથિયાર ધારાના વેપન આપણે ચપ્પુ સાથે પકડાયેલાના ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે કાંઈ કારણ શરૂઆત ભાઈ ચાલો હા આમને જ્યારે આ ત્રણેયને જયનિલ દ્વારા ટોકવા હોન મારીને ટોકવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાય અને ચપ્પુ મારી દીધું તું એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું તું એ એ ગાય એમને જાણ લેવા નીકજે તો ના બિલકુલ પરિચિત હત્યા કરી આ લોકો ચાર હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવ્યા છે શું છે જે વિમલ છે એ સાડીનો જે વર્ક ઉપર કામ કરે છે એના ઉપર ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે હીરા કામ સાથે અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ ત્રણસો સાતના ગુના છે વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુના વગેરે દાખલ થયેલા છે પોતા